પકડો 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 પકડો,
ચોર ભાગે છે, પકડો જલ્દી, પકડો પકડો.
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે,
માજી, હે માજી,
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
એ હે માજી, સંભળાતું નથી? આ ઇન્સ્પેક્ટર નું નામ પીએન ડાગે છે. એ સીધા સાદા લાગે છે, એનું નામ સાંભળી ભલ ભલા ભાગે છે. એ માજી, સંભળાણું?
કળાય છે, બળાય છે ને સંભળાય છે. બોલ ગગા, પેલા ઈ કે કે બહુ રૂપી વાળા પોલીસ છો કે ઓરિજિનલ પોલીસ છો?
હે માજી, ઓરિજિનલ પોલીસ છું.
લાગતું તો નથી, બહુ રૂપી જેવું લાગતું તો નથી.
હું કીધું? હા તો ઠીક.
આજકાલ પોલીસ બહુ રૂપી જેવા લાગે છે ને બહુ રૂપી ઓરિજિનલ જેવા લાગે છે.
હું કીધું?
મેં કાંઈ નથી લીધું બાપા,
અરે લીધું નહીં, કીધું. શું કીધું?
મેં કાંઈ નથી લીધું કે નથી દીધું.
લીધું દીધું નહીં, શું કીધું?
ઓય, એમ સીધે સીધું કેને કે હું કીધું? કોણે હું કીધું?
કાંઈ નહીં માજી, ભૂલ થઈ ગઈ, જાઓ. તમને પૂછ્યું.
કોની ભૂલ થઈ ગઈ? જાઓ એને પકડો.
એ માજી, અહીં ચોરને જાતા જોયો છે?
ગોરનું ગગા, તારે હું કામ છે?
એ ગોર નહીં, ચોર ચોર.
તે પોલીસ વાળાએ ઢોર પકડવાનું ક્યારથી ચાલુ કર્યું હે?
એ ઢોર નહીં, ચોર. ચોરને જોયો છે?
તઈ ધીમે બોલ ને ગગા, હું કઈ બેરી છું? ચોરનું પૂછે છે.
હા, જોયો છે ચોરને જતા?
હા, જો પેલું ઝાડ દેખાય છે તને?
હા,
ઈ પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં ને ચોથા ઝાડની સામે ચાર શેરી છે.
એટલે ત્યાં ગયો છે?
સાંભળ તો ખરો, બહુ ઉતાવળો. ઈ ચાર શેરીમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે.
હા, પછી?
ઈ ચાર થાંભલા સામે ચાર મહાદેવની દેરી છે.
પછી?
એમાંય પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી ડેરી સામે ચાર બિલ્ડિંગ છે.
હા હા, પણ પછી?
ચાર બિલ્ડિંગમાં પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં ને ચોથા બિલ્ડિંગમાં જવાનું, ત્યાં ચાર માળ છે.
પણ પણ પછી શું થયું? ટૂંકમાં કોને?
ટૂંકમાં તો કઉ છું, આનાથી કેટલું ટૂંકમાં હોય તો જા, નથી કેવું, જા.
એ માજી, એ માજી, ભૂલ થઈ ગઈ, હવે પાછું કયો.
તે સાંભળ ને, ચોથા માળમાં ચાર ફ્લેટ છે. એમાં પેલો નહીં, બીજોય નહીં, ત્રીજોય નહીં અને ચોથા ફ્લેટનો દરવાજો ખોલવાનો
પછી?
એટલે શેને ગગા ચાર રૂમ આવે. એમાં પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે.
પછી?
ચોથા કબાટનો દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે. એમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી તિજોરી ખોલો એટલે
એટલે પણ એટલે હું
એટલે એમાં ચાર ફોટા આવે.
વાહ વાહ માજી, તમે તો ચોરનો ફોટો બતાવો છો.
ધીરજ રાખ ગગા, તું ધીરજ રાખ. એ ચાર ફોટામાંથી પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં અને ચોથો ફોટો તારા આતાનો છે. ઈ તારા આતાના હમ ખાઈને કહું છું કે મેં ચોરને નથી જોયો.
હે?
આ ઇન્સ્પેક્ટર પી એન દાગે છે. ઈ હુતા છે કે જાગે છે? મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે.